એ બબલાની બા, હવે જલ્દી કર, હવે જ પેલી જોન ઉપડી જાય. એટલે મુરજી, તું જોનમાં ના આવ્યો પણ ગીતોની એવી રમઝટ વાગીને મજા આવી ગઈ હો ભાઈ. હા, જોરદાર મજા આવી ગઈ. હું કેવું નરેશભાઈ? ઓહો હો, સ્નેહલતાબેન, તમે પછી શું મંગાવવાનું કીધું? કોઈ ખબર ના પડી, કહેજો ફેરથી.
તોરણિયા બનાવો કચારે રંગ લો.
હા હા, તોરણિયા તો બંધાવવા જ પડે ને પછી. મોડવો આઈકન, જોન આઈકન, તોરણિયા તો બંધાવવા જ પડે હો. ઓહો હો નરેશભાઈ, તમે પછી શું મંગાવવાનું કીધું? અને એમાંય પાછું પાછું કોઈ શિવડાબાન કીધું ને તમે?
હોય ચાંદ મંગાવો કચારે રંગ લો, એનો ઘાઘરો સીવડાવો કચારે રંગ લો.
એટલે મુરજીભાઈ, આવું ના હોય યાર. તમારા આ બધા કેવા હોય બધા જોને યાર, કેવું કેવું ગાતા હતા ને કેવું બોલતા હતા, તમે કોઈ કીધું જ નહીં.
ઘરમાં નોતા જોડા ત્યારે શીત બંધાવ્યા ઘોડા મારા નવલા રે વાય.
પછી એ તો અમારે તાન પછી એ તો એવો જવાબ તો આપું જ ને તાણ હોમો વળતો.
ઢોલ રે ભડાકા લ્યો.
તમે એવું કીધું કે વરની માને પૈણું તો પછી અમારે કહે જ ને કે વહુની માં કોણી.
વેવાઈ બખો બાખરે તડાકા લ્યો. આખલામાં ગયરો વરની માને ગયરો.
મુરજીભાઈ, આવું તો ના હોય. સોડીવાળાને એમ કે કે આવડો મોટો તમે છો થયો તો છો થયો હશી એના બાપાના ઘેર.
વળી આવડે કુંવારી તું ક્યાં રહે છે? તારે તો તારે માએ લીંબુ ખાધા, લીંબુ ખાઈને જાણે રે તું એમાં ખાધી.
તો વરના બાપાને કેવું કીધું કે વરના બાપો બોખો. એ તો એમ જ કે ને યાર કે એના બાપને ટાલ હે તો પછી ટાલ જ કે ને તાણ.
ના બાપની ટાલ રે ભડાકા લ્યો.
અને શું ખબર અમારા મીઠું નતું ને મીઠું નતું, એમનામાં અમે ગોટા ખાધા, રાતે ગોટા ખાધા ને પછી ભર્યા લોટા.
ઘરમાં ખાધા ગોટા, હવે લેવા પડશે લોટા, મારી નવલી વેવા.
જોડા તો અમારા ઘેર એક એકને ચડિયાતા હોય, એક આમ સસ્તું જોડું ના હોય. અમે તો ઠેઠ ચોય ચોયથી લાયા છીએ મોજડીઓ ને બોજડીઓ બધું. તમે શું કહેતો છો?
તોરણ બાંધો તોરી તડાકા લ્યો. વેવાઈ બખો બાખરે તડાકા લ્યો.
ઓહો હો નરેશભાઈ, તમે પછી શું મંગાવવાનું કીધું? અને એમાંય પાછું પાછું કોઈ શિવડાબાન કીધું ને તમે?
ઘરમાં નહોતી સાડી, હવે પકડો મારી પાડી, મારી નવલી વેવા.
અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
હા, મારું કડી હા.